એટલે આ ટાઈમ થઈ ગયો છે, ઓલા કલાકાર આવતા હશે હવે ભલા આદમી. તમારા બધા સાઉન્ડવાળા આવ્યા કે ના આવ્યા? બધી તૈયારી કરાવવી પડશે ને હવે જેટલું મોડું કરશે ને કે બધો કલાકાર તો હવે આવતો હશે. હડો હવે તો હું અહીંયા ફટાફટ ગોઠવરાવું. એટલે ભાઈ, શું તમારી બધી તૈયારી થઈ ગઈ?
હા હા
એટલે પણ આ બધું આમ સેટ તો કરો ભલા આદમી, આમ આમ રખવરાતું છે.
પણ કલાકાર કોણ આવે રોય?
કલાકાર તો ગામ અહીંયા ઘરના કોઈ નથી ઓળખતા ને.
એવું એમ
આપણે તો ગાયક બસ ઈ કોઈ ઓળખતા જ નથી કોઈ.
એમ હારો જ છે ને.
અજાણે અજાણે હા, જોરદાર કલાકાર ભલા આદમી, વગર ફીનો છે એમ ને એમ આપણી સેવામાં આવેલો કલાકાર, નામથી ઓળો દોડી જાય છે તમે.
સેટ થઈ ગયો, આપણે સેટ થઈ ગયું. લો આ ખાલી આ રેડી.
રેડી? આ બધું એડજસ્ટ કરો અમી રીતે બધું સેટ કરી નાખો. અને સાઉન્ડ બાઉન્ડ કેમ કેમ ચાલુ છે જોઈ લે, ચેક કર ભાઈ.
Hello hello.
તને નથી બોલી એટલે કરો. લે ભાઈ, બોલ તું વારે તમારી રીતે સેટ કરો.
Hello hello hello, ready ready, હા
Ready છે ને? એટલે તારે ચેક કરી દે. Ready ready, Complete complete થઈ લ્યો.
Complete.
તો હવે હું જાતો ઓલે ભાઈ બીજા આયોજકને બોલાવતા હું.
હા હા
રેડી? તમે એટલે ઘડી તૈયાર રહો. હવે આ કલાકાર આવતા નથી પાછા હો ને, હવે ઢીલ ના રાખતા પાછી.
હા એ હા
હોય
એટલે આ ઓલાનો મારા ફોન આવવાનો હતો પણ કાંઈ ફોન બોન આવ્યો નહીં. એટલે પણ એ અમને તો કોઈ બોલાતા નહીં ના તો બરાબર કેમ કોઈનો ફોન નહીં આવ્યો? હમણાં ફોન આવે એટલે હાલ જાવું છે. એટલે આવ્યો ને મારો. હલો,
બોલો કલાકાર સાહેબ, જેટલે પહોંચ્યા ભલા આદમી?
હા બોલો બોલો ભાઈ. બસ આ હેડ આ એમ કરો, મેં કીધું હજુ ફોન આવ્યો નહીં, આ ફોન આવ્યો અને વાઇબ્રેટર હતો, કાંઈ હભળાલું નહીં એટલે હોય
એમ? એટલે અમારા દર્શકો બધા વાટ જોઈ રહ્યા, આ નવરાત્રિની તૈયારી થઈ ગઈ ભલા આદમી, તમે નહીં આવો તો પ્રોગ્રામ બગડશે અમારે.
એટલે બસ આ હેડ્યો આ હેડ્યો એટલી વાર આ તમારો ફોન આવ્યો એટલે ઉભો રહ્યો છું હું.
એમ?
તરત આવ્યો તરત આવ્યો તમારો ઓ વાડો બૂમ બોલાઈ ગઈ તમ તાર વગર પૈસાનો તો અત્યારે કેવું કરું?
હા તો ફટાકો કરતો દમ બને હો, મહેરબાની કરીને હવે. હા તરત આવો તરત.
હારો તરત આવો તરત હાડો હો, હારો હાડો.
હા હેલો, આપણે જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એવા કલાકાર આપણી વચ્ચે અહીં ઊભા થવાના છે, તો તમે બધા તૈયારી રાખજો અને હવે તાળીઓના ગડગડાટથી વધાવી લેજો.
હા.
અને ભૂલચૂક થાય તો એને કશું કરતા નહીં. અને હવે પોતે થોડી ક્ષણોમાં અહીં ગુડાવાના છે.
Hello hello, mic check mic check. બોલો અંબે માત કી જય, બોલો હિંગળાજ માત કી જય, બોલો ખોડલ માત કી જય.
જય માત કી જય, જય.
આજે માતાજીનું પહેલું નોરતું છે એટલે આખી રાત માતાજીના રમઝટ ઉડાડે છે અને નવે નવ દિવસ આપણે માતાજીના ગુણલા ગાવાના અને તમને આનંદ કરાવી દઈશ.
હા
હું વિભો કલાકાર.
હા,
હા બરાબર. અને રમવાની તમારે ગાવા બાવાની મજા અને વગાડતું સરસ સારું હો, ભૂલ ભૂલ આવે નહીં.
એક નંબર. હા, ના આવે ના.
અલા શું આમ માઇક લઈને આમથી આમ આમથી આમ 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 કરી કરી કરો રહ્યો?
હા બસ હવે ગાવાનું ચાલુ કરી દીધું. હવે હાલ જ ચાલુ કરો માતાજીના ગુણલા ગાવા માટે મા અંબાના.
હવે ચાલુ કરો, ચાલુ કરો હવે ભલા આદમી. આ બધા માતાજીના ગરબે રમવા વાળા બધા ઉઠી ઉઠીને હડશે પરા નાખે.
હા ના ના હાલ જ ચાલુ કરી દીધું. ગાય ગા તમે.
આના વગર ભીડાય વગર ભીડાય લઈને આયા રહ્યા છો. હેડો કરો ચાલુ હવે ફટાફટ.
હા બોલો અંબે માત કી જય.
માતાજીના ગરબા રેડી ગાવજો. હોય.
ચાલુ કરો હવે મિત્રો. આપણા ગરબા મા અંબાના હવે ચાલુ થઈ ગયા છે અને તથા ભાઈઓને અને તથા બહેનોને બે હાથ જોડીને ત્રીજું માથું નમાવી અને ગરબામાં રમવામાં તૈયાર થઈ ગયા છું. મા નવરાત્રીના નવદુર્ગાના ગરબા વગાડો. વાળાઓ સતગારો ઘરે આવો, વાળાઓ સતગારો ઘરે આવો, તારા પધારાઓ એ અરે ઘરે આવો ને મારી વાતારાઓ મને બોલ કે વેલા ઘરે આવો વે આવો ને એ આવો ને અંબા આવજો વે આવો ને
लेकिन एक सेकंड। लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो पीछे।
એ શેરી વાળાઓ અરે ઘરે બતાવો ને એ શેરી વાળાઓ અરે ઘરે આવો ને. આ આ આ નવરાત્રીમાં મજા આવે.
હા મોજ વાહ.
કેવી મિત્રો મજા આવી? સરસ મજા આવી ને?
મજા આવી જી, મજા.
વાહ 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 વાહ, કલાકાર ને વાહ, શાબાશ.
કાયમ તમ તાર બોલાવજો, હું કાયમ ફ્રી સાઈઝ ફ્રી આવીશ, ફ્રી આવીશ, ફ્રી તમારે આનંદ કરાવી દઈશ. નવે નવ દિવસ માતાજી નવદુર્ગાના ગુણલા ગઈશ અને આનંદ કરાવી દઈશ.
ઓ રેડી રેડી લ્યો.
હવે કાલે આવતા બીજા નોરતે કાલે. હવે ભાઈ હવે આપણે પુરાણ થઈ જવા આવ્યું છે, તો હવે હું તમને કને જય અંબે. અરે હે
વાર વાર સેલ્ફી પાડો જો એક એક સેલ્ફી
આભાર લો.
लेकिन एक सेकंड, लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
पीछे देखो, पीछे। पीछे।
ભરો, એક મું પાડું.
એટલે આ પણ કેટલા પાર પાર કરે, એક પાર ઘણો કહેવાય યાર.
આમ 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 આમ
એમ આખો તારો ફોટા ના પાર પાર કરાય યાર.
આમ થાક, આમ થાક.
હા પણ એટલે આ ફોન કયો
આ આઈફોન વીસ, આઈફોન વીસ.
હે?
હા,
એટલે આ દિલ્હી વાતો કરે
આ દિલ્હી થી લાવ્યો હે.
એ.
આ રિઝલ્ટ જો કાજુ એક નંબર હે. જો ફોટો આવ્યો, જોરદાર આવ્યો ને.
ઓહો જોરદાર આવ્યો હે.
એટલે તાર આ નવો જ નીકળ્યો, નવો તમને કાલે શેઠ દિલ્હી, તાર દિલ્હી થી લાવ્યો, દિલ્હી થી શેઠ.
ઓહો આ તો દિલ્હી દિલ્હી જાય, આ દિલ્હી જાય ના એવું.
હા,
એટલે તો તો આ માતાજીના હાથે ને બધું દિલ્હી જાય છે એવું એમ.
આ બધું દિલ્હી જ આવ્યો તો. હોવે,
એટલે તો સારું હે, તો ભલે. તો હવે થઈ એમ હવે હું રજા માગું અને ફરી વાર હોય તો આમંત્રણ ફોન કરજો, એટલે હું તમારા માટે કાયમ માટે હાજર.
જય અંબે. હા હા, જય અંબે.
જય અંબે.
જુગતે ગયા
એટલે આરે આટલા આટલા રખણા હતા ના. શું બોલો હવે કહો.
તો આ પટી ગયું બધું.
હા
હવે પૈસા
હવે એ તો ઓનલાઈન કરી દેવાના છે તમારા શેઠને.
આમ કરી જ દેશો ને પા, વાત થઈ જશે ને તમારા પગારમાં કાપી લેશે.
હા વાત થઈ ગઈ, વાત થઈ ગઈ તમ તારે. હા ના કરો તો દસ અંધાડે આવજો.
તમારો શું વિશ્વાસ?
પાક પાકું પાકું તમ તારે.
એમ ને, એમ ને તો ભલે.
હા ફોન ઉપર થઈ જાય. રેડી?
હા
હા જો તમારે બિસ્તરા બિસ્તરા લઈને હવે ઉપડો.
હા, હેડો લે, પેક કરો બધું, હેડો ગોઠવો બધું ફટાફટ.
માતાજી
અમારી બીકે કોમેડી ઓફિશિયલ અમારી ચેનલ છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મિત્રો સાથ સહકાર આપવા ખૂબ ખૂબ આભાર અને આવો નવો સાથ સહકાર આપતા રહેજો. ધન્યવાદ. જય માતાજી.
જય અંબે માં. તમને બધાને લાભ લાભ ખૂબ હાલે.